ગૌરવ અને દેશમાં એક આધુનિક શહેર તરીકે ઉભરતું હબ હવે કલાત્મક ઓળખ બનાવવાના માર્ગ ઉપર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે સુરતમાં એક અનોખી પહેલ કરાઈ, જેમાં દિવાલો, બ્રિજ અને પાઇપલાઇન યુનિક પેઇન્ટિંગથી શણગારાઈ ગયા. માત્ર શહેરની સુંદરતા માટે નહીં, પરંતુ સ્વચ્છતા, ટ્રાફિક અવેરનેસ, પર્યાવરણ સુરક્ષા, સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરવા માટેની પહેલ કરાઈ છે. 24 કલાક સતત પેઇન્ટિંગનું કામ શરૂ છે, ત્યારે લગભગ 3 કરોડના ખર્ચે શહેરને એક જીવંત કેનવાસમાં બદલાઈ ગયું છે. આગામી તારીખ 7મી માર્ચે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દિવ્યાંગજનો, ગંગા સ્વરૂપ બહેનો, વયોવૃદ્ધજનો, વડીલોના કલ્યાણ માટે આયોજિત કાર્યક્રમમાં SURAT આવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આવકારવા SURAT સજ્જ બની ગયું છે. તારીખ 7મી લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે 2 લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ વડાપ્રધાનશ્રીના હસ્તકે અપાશે. વહીવટતંત્ર, SURAT મહાનગરપાલિકા, રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા સમારોહની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. ગોડાદરા હેલીપેડથી નીલગિરી વિસ્તારના જે રૂટ ઉપર પસાર થવાના છે, ત્યાં બ્યુટિફિકેશન સર્કલનું સુશોભન થઈ રહ્યું છે. વોલ પેઇન્ટિંગ્સ, વિવિધ થીમ આધારિત તેમજ સૌને અન્ન સૌને પોષણના સંદેશ આપતા બેનર્સ, પુરવઠા વિભાગની વિવિધ યોજનાઓ, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના, ગંગા સ્વરૂપ સહાય યોજના, દિવ્યાંગ સહાય યોજનાને કેચ the rain ઉર્જા, જળ સંરક્ષણના બેનર્સ, કટઆઉટથી રૂટનું ડેકોરેશન થઈ રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, મહાનુભાવો પણ હાજર રહેશે. આ કાર્યક્રમના સ્થળ ઉપર અને આગમનના રૂટ ઉપર કાર્યક્રમના અનુરૂપ સુશોભન અને જરૂરી રંગોરોગાન પણ થઈ રહ્યું છે. Bureau report, Channel Eye Witness.